નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર આવ્યા છે. ગુજરાતમાં અગ્નિકાંડ થઈ ગયો, ખૂબ કરુણ સમાચાર આવ્યા છે. 33 લોકોના મોત નીપજ્યા. શું સમાચાર છે જાણી લ્યો. તો આજે જ વાવાઝોડું ટકરાવવાનું છે, પૂર આવશે, મોટી આગાહી, નવી આગાહી હવામાન વિભાગે કરી નાખી. તો બાળકોના જન્મ દાખલાને લઈને સરકારનો નવો નિર્ણય, મહિલાઓને 1-1 લાખ રૂપિયા મળશે, મોટી જાહેરાત. રોહિણી નક્ષત્રમાં વાવણીનો વરસાદ થવાનો છે, મોટી જાહેરાત. આયુષ્માન કાર્ડને લઈને મોદીજીની મોટી જાહેરાત. રેશન કાર્ડમાં નિયમ ફર્યો, મોટી ખુશખબર. ખેડૂતો માટે ખુશખબર જાહેરાત. ગરીબોને 10,000 રૂપિયાની સહાય, મોટી જાહેરાત. ગુજરાતીઓ માટે મોટી ખુશખબર અને શ્રમિકો માટે મુખ્યમંત્રીની મોટી જાહેરાત વગેરે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રો માટે આજના મુખ્ય સમાચાર. ગઈકાલે ગુજરાતમાં અગ્નિકાંડ સર્જાઈ ગયો છે. ખૂબ કરુણ ઘટના, ખૂબ કરુણ સમાચાર આવી ગયા છે. અત્યાર સુધીમાં 33 લોકોના મોત થયાની ઘટના સામે આવી છે. રાજકોટની અંદર ટીઆરપી ગેમિંગ ઝોનમાં ગઈકાલે એક મોટી આગ લાગી હતી. આગ ભભૂકી ઉઠી, જેમાં 9 બાળકો સહિત 33 લોકો હોમાઈ ગયા છે અને હજી મૃત્યુઆંક વધવાની સંભાવના છે. હજી તો કેટલાક લોકોના મૃત્યુઆંક મળ્યા પણ નથી, કેટલાક લોકોની ઓળખાણ પણ નથી થતી. ત્યારે આ દુર્ઘટનાને લઈને મોટો ખુલાસો થઈ ગયો છે. આ બે જવાબદારીપૂર્વક ચાલતા વેલ્ડિંગને કારણે આખી ઘટના થઈ છે. વેલ્ડિંગનું કામ શરૂ હોવાથી આગ ભભૂકી છે એવી પ્રાથમિક માહિતી સામે આવી છે. આગ લાગી ત્યારે ગેમિંગ ઝોનમાં અંદર 300 લોકો હાજર હતા અને અત્યાર સુધીમાં 33 લોકોના મૃત્યુઆંક સામે આવ્યા છે. અમુક મૃતકોની ઓળખાણ પણ સામે નથી આવી, જેથી પરિવારજનોના લોહીના સેમ્પલ લઈને ડીએનએનો તપાસ કરવામાં આવશે અને ડીએનએ આધારિત મૃતદેહોને ઓળખવામાં આવશે. તો આ મોટો ભારે અગ્નિકાંડ થઈ ગયો છે, જેને લઈને અત્યારે આખું gujarat કરુણમય ઘટના, દુઃખદ ઘટના અનુભવી રહ્યું છે. ત્યારે ભૂપેન્દ્ર પટેલે આ ઘટનાને લઈને મોટી જાહેરાત કરી દીધી છે. મુખ્યમંત્રીએ ટ્વીટ કરીને લખ્યું છે કે રાજ્ય સરકાર મૃતકોના પરિવારજનોને 4 લાખ રૂપિયા આપશે અને ઈજાગ્રસ્તોને 50,000 રૂપિયાની સહાય કરશે એવી મોટી જાહેરાત કરી દીધી છે. આવી ઘટના ફરી ન સર્જાય તે સુનિશ્ચિત કરવા માટે પણ જણાવ્યું છે અને આ ઘટનાની અંદર કોઈ પણ પ્રકારની લાપરવાહીને સાખી નહીં લેવાય. જે લોકો જવાબદાર હશે અને કાયદેસરનો કડક દંડ કરવામાં આવશે. અને અત્યારે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એટલે કે એસઆઈટીની રચના પણ કરવાની ખાસ સૂચના આપવામાં આવી છે. તો ભૂપેન્દ્ર પટેલે પરિવારજનોને 4 લાખ રૂપિયાના 50,000 રૂપિયાની મોટી જાહેરાત કરી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, તો આ બીજી તરફ વાવાઝોડું હવે આજે જ ટકરાવવાનું છે, મોટી માહિતી હવામાન વિભાગે કહી દીધી છે. આ વાવાઝોડાનું નામ રેમાલ વાવાઝોડું રાખવામાં આવ્યું છે. શનિવારે સાંજે 7:50 કલાકે હવામાન વિભાગે એક નવી માહિતી, નવી આગાહી બહાર પાડી છે. આ આગાહી મુજબ પૂર્વ મધ્ય બંગાળની ખાડી ઉપરનું ડીપ ડિપ્રેશન હવે ચક્રવાતી તોફાનની અંદર ફરી ગયું છે, એટલે કે વાવાઝોડાની અંદર હવે ફરી ગયું છે.
આ વાવાઝોડાનું નામ રેમાલ રાખવામાં આવ્યું છે અને ખેપુપારાથી લગભગ 360 કિલોમીટર દૂર છે. સાગર ટાપુના દક્ષિણ દક્ષિણ પૂર્વમાં 350 કિલોમીટર દૂર છે અને આજે જ આ વાવાઝોડું પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશને ટકરાશે એવી મોટી આગાહી કરવામાં આવી છે. ત્યારે આ વાવાઝોડાને કારણે ભારે પૂર પણ આવશે એવી મોટી આગાહી હવામાન વિભાગે કરી દીધી છે. પશ્ચિમ બંગાળ અને ઉત્તર ઓડિશાના દરિયાકાંઠાના જિલ્લામાં 26 તારીખ અને 27 મેના રોજ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. આજે 26 તારીખ અને કાલે 27 એમ 2 દિવસ ભારે વરસાદ થવાનો છે. પૂર્વોત્તર ભાગોના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે આ વાવાઝોડું દરિયાકાંઠે ટકરાશે ત્યારે 1.5 કિલોમીટર સુધી તોફાની લહેર ઊભી થવાની છે. 1.5 કિલોમીટરના વિસ્તારમાં ભારે તોફાન થવાનું છે એવી પણ આગાહી કરી છે. અને સાથે સાથે દરિયાકાંઠાના પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના જે પણ નીચાણવાળા વિસ્તારો છે ત્યાં ભારે પૂર આવવાની પણ સંભાવના વ્યક્ત કરી છે. તો આ વાવાઝોડાને કારણે ભારે પૂર આવશે એવી પણ મોટી આગાહી કરી છે. ત્યાર પછીના આજના સમાચાર ઉપર નજર કરીએ તો બાળકોના જન્મ પ્રમાણપત્રને લઈને સરકારે હવે નવો નિયમ ઘડી નાખ્યો છે. તમામ લોકો માટે એક રાહતના સમાચાર આવી ગયા છે. ખાસ કરીને વાલીઓ માટે ખૂબ રાહતના સમાચાર સરકારે આપી દીધા છે. હવે બાળકોના જન્મ પ્રમાણપત્રમાં જો તમારે કોઈ પણ સુધારો કરવો હોય તો એના માટે સરકારે હવે મહત્વનો નિર્ણય કરી દીધો છે. બાળકોના નામમાં જો તમારે ફેરફાર કરાવવું હોય તો તમારે હવે એફિડેવિટ કરાવવાની કોઈ જરૂર નથી. જો બાળકોનું આધાર કાર્ડ છે તો આધાર કાર્ડ પ્રમાણે તમે જન્મ પ્રમાણપત્રમાં કોઈ પણ એફિડેવિટ કરાવ્યા વગર તમે સુધારો કરી શકશો. આ ફેરફાર કરવા માટે તમે આધાર કાર્ડનો ઉપયોગ કરી શકશો. તો ખૂબ ઝડપથી ફેરફાર થઈ જાય અને વાલીઓએ કોઈ પણ પૈસા ખર્ચવા ન પડે એ માટે હવે સરકારે મોટો નિર્ણય કરી દીધો છે કે બાળકોના જન્મ પ્રમાણપત્રમાં સુધારો કરવો હોય તો આધાર કાર્ડનો ઉપયોગ કરી શકશે. અને આ માહિતી તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ વિભાગ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, મહિલાઓને 1-1 લાખ રૂપિયાની સહાય મળવાની છે. યુવાઓને પણ 1 લાખ રૂપિયાનું વચન કોંગ્રેસની સરકારે આપી દીધું છે. કોંગ્રેસની સરકારે આખા દેશમાં મોટી ગેરંટી આપી છે. જો કોંગ્રેસની સરકાર આવશે તો યુવાનોને 30 લાખ સરકારી નોકરીઓ અને 1 લાખ રૂપિયા આપવાનું વચન કર્યો છે. મહિલાઓને મહિલા ન્યાય નામની એક યોજના બનાવવામાં આવશે અને આ યોજના હેઠળ ગરીબ પરિવારની દરેક મહિલાઓને દર વર્ષે 1-1 લાખ રૂપિયા મળશે. આ મોટી જાહેરાત કરવામાં આવી છે. તો ગરીબ પરિવારની દરેક મહિલાને પ્રતિ વર્ષ એટલે કે દરેક વર્ષે 1-1 લાખ રૂપિયા મળશે. કોંગ્રેસની સરકારે મોટી જાહેરાત કરી દીધી. ત્યાર પછીના મિત્રો મોટા સમાચાર, અંબાલાલ પટેલે રોહિણી નક્ષત્રને લઈને મોટી આગાહી કરી છે. રોહિણી નક્ષત્રમાં ખેડૂતોને વાવણી લાયક વરસાદ થવાનો છે કે નહીં અને આ ઉપરાંત રોહિણી નક્ષત્રની વિવિધ જે જે આગાહીઓ હોય છે તમામ આગાહીઓ જણાવી છે. કઈ કઈ માન્યતાઓ છે તો રોહિણી નક્ષત્રમાં વરસાદ જ્યાં કુંડાળા કરે ત્યાં ખેડૂત મિત્રો લાપસીના આંધણ મૂકતા હોય છે. કેમ કે રોહિણીમાં જ્યાં વરસાદ વરસે ત્યાં આખા વર્ષ દરમિયાન સારો વરસાદ પડે છે. આ ઉપરાંત રોહિણી નક્ષત્રના 4 પાયા હોય છે, જેમાંથી પહેલા પાયામાં જો કોઈ જગ્યાએ વરસાદ થાય તો બોતેરું કાઢે છે, એટલે કે 2 દિવસ સુધી વાયરો ફૂંકાય એવી પણ સંભાવના દર્શાવી છે. નક્ષત્રના શરૂઆતના 9 દિવસને નવતપા કહેવામાં આવે છે અને આ નવતપા જેટલા તપે એટલું ચોમાસું ખૂબ સારું રહે એવી પણ એક રોહિણી નક્ષત્રની માન્યતા છે. અને રોહિણી નક્ષત્રમાં વરસાદ મોટે ભાગે મિની વાવાઝોડા સ્વરૂપે અને તીવ્ર કડાકા ભડાકા કરા સાથે જ જોવા મળતો હોય છે. તો રોહિણી નક્ષત્રની આ વિવિધ માન્યતાઓ છે. આ માન્યતા પ્રમાણે જો વરસાદ થઈ જાય તો ખૂબ સારું નક્ષત્ર માનવામાં આવે છે અને કહેવામાં આવે છે કે રોહિણી નક્ષત્રની અંદર ખેડૂતો વાવણી કરે તો ખૂબ સારો પાક પણ થાય છે. ત્યાર પછીના મોટા સમાચાર, આયુષ્માન કાર્ડને લઈને મોદી સરકારે મોટી ખુશખબર આપી દીધી છે. મોદી સરકારે એક મોટી ગેરંટી આપતા કહી દીધું છે કે હવે આયુષ્માન યોજનાની અંદર 70 વર્ષથી વધુ ઉંમરના તમામ જેટલા પણ વરિષ્ઠ નાગરિકો હોય એને પણ હવે સામેલ કરવામાં આવશે. તો 70 વર્ષથી ઉપરના તમામ નાગરિકોને ayushman card કાઢી આપવામાં આવશે અને ayushman card હેઠળ મફત સારવાર આપવામાં આવશે. અને આની સાથે સાથે તમામ પાત્ર જેટલા પણ ટ્રાન્સજેન્ડર હોય એને પણ આયુષ્માન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. તો 70 વર્ષથી વધુ ઉંમરના વૃદ્ધ લોકો અને ટ્રાન્સજેન્ડરને આયુષ્માન ભારત હેઠળ મફત સારવાર મળશે. મોદી સરકાર દ્વારા મોટી ખુશખબર આપી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, રેશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. એનએફએસએ હેઠળ વધુ કુટુંબોને આવરી લેવા માટે સરકારે હવે એક નવો નિર્ણય કર્યો છે. આ નિર્ણય મુજબ હવે શહેરી વિસ્તાર માટે જે કુટુંબનો કોઈ પણ સભ્ય 15,000થી ઓછી આવક ધરાવતો હોય તેને એનએફએસએ હેઠળ આવરી લેવામાં આવશે. આ ખૂબ મોટા સમાચાર છે. અત્યાર સુધી આવક મર્યાદા 10,000 રૂપિયા સુધી હતી, એટલે કે જેની આવક 10,000 રૂપિયાથી વધુ હોય એને રેશન કાર્ડમાં નહોતા લેતા, એનએફએસએ હેઠળ મફત અનાજ નહોતું મળતું. પરંતુ આવક મર્યાદા હવે વધારી દીધી અને હવે 15,000 રૂપિયા સુધી કરવામાં આવી. તમામ રેશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર, હવે 15,000થી ઓછી આવક હોય એવા તમામ રેશન કાર્ડ ધારકોને મફત અનાજ મળવા પાત્ર રહેશે. તો રેશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર. ત્યાર પછી ખેડૂતો માટે ખુશખબરી ભર્યા સમાચાર આવી ગયા છે. ઇફકો દ્વારા એક નવું ખાતર લોન્ચ કરવામાં આવ્યું છે અને આ ખાતરને નેનો યુરિયા ખાતર કહેવામાં આવે છે. એક નાની એવી બોટલમાં આખું ખાતર સમાઈ જાય છે. લગભગ અડધા લીટરની બોટલ 50 કિલોની યુરિયા બેગની થેલી જેટલું કામ કરી નાખે છે. તો ખૂબ સસ્તા ભાવે તમે એક નાની બોટલ લેશો તો પણ તમારા આખા ખેતરનું કામ થઈ જાય. એ માટે સરકારે હવે નેનો યુરિયાની બોટલ લાવી છે. નેનો યુરિયાની અંદર હવે નાઇટ્રોજનનો પણ સમાવેશ કરવામાં આવ્યો, જેથી તમારા પાકનો ખૂબ સારો વિકાસ થવાનો છે એવી સરકારે મોટી ગેરંટી આપી. આ અડધા લીટર બોટલની કિંમત 225થી 240 રૂપિયા રાખવામાં આવી છે, જે ખૂબ જ સસ્તું કહેવામાં આવે. ખેડૂતો માટે આ મોટી ખુશખબર સમાન સમાચાર. ખેડૂતોને સસ્તા ભાવે હવે નાની બોટલ મળશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગરીબોને 10,000 રૂપિયાની ભેટ મળશે. gujarat સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને રાહત મળે એ માટે સરકારે હવે એક મોટી યોજના જનધન યોજનાની અંદર એક નવો ફેરફાર કર્યો છે. આ યોજનાની અંદર હવે દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને 10,000 રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. એનો મતલબ એવો કે મિત્રો, તમારા ખાતામાં એક પણ રૂપિયો ન હોય તો પણ તમે 10,000 રૂપિયા ઉપાડી શકો એવી મોટી યોજના જનધન ખાતાની અંદર ચલાવવામાં આવી છે. જનધન ખાતામાં હવે તમે 10,000 રૂપિયા સુધી ઉપાડી શકશો. ભલે તમારા ખાતામાં એક પણ રૂપિયો ન હોય તો પણ 10,000 રૂપિયા તમે ઉપાડી શકશો. આ પહેલાં આ યોજનાની અંદર 5,000 રૂપિયાની સહાય મળતી હતી, પરંતુ હવે વધારીને 10,000 રૂપિયા કરવામાં આવી છે. તો ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગને ફાયદો થાય એ માટે સરકારે આ મોટી જાહેરાત કરી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગુજરાતીઓ માટે ખુશખબરી ભર્યા સમાચાર આવી ગયા છે. હવામાન વિભાગે જાહેરાત કરી છે કે 2 દિવસ પછી ગુજરાતીઓને હીટ વેવથી રાહત મળવાની છે, ગરમીથી રાહત મળી જવાની છે. કઈ કઈ તારીખે હીટ વેવ રહેવાનું છે એની પણ આગાહી કરી છે. હવામાન વિભાગ દ્વારા 26 તારીખ એટલે કે આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, પંચમહાલ, વડોદરા, સુરત, સુરેન્દ્રનગર, જુનાગઢ, મોરબી, ભાવનગર, બોટાદ અને કચ્છમાં ઓરેન્જ એલર્ટ આજની તારીખમાં આપવામાં આવ્યું છે. આવતીકાલે 27 તારીખે પણ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, પંચમહાલ, વડોદરા, સુરત, સુરેન્દ્રનગર, જુનાગઢ, મોરબી, ભાવનગર, બોટાદ અને કચ્છમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અને 28 તારીખથી લોકોને ગરમીથી રાહત મળી જવાનો છે. 28 તારીખે 25થી 30 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય એવી પણ આગાહી કરી છે. 28 તારીખે ગુજરાતીઓ માટે ખૂબ રાહતના સમાચાર છે. 2 દિવસ બાદ 2થી 3 ડિગ્રીનો ઘટાડો થવાનો છે. તો 28 તારીખથી ગરમીમાં ગુજરાતીઓને રાહત મળવાની છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, અત્યારે હજી પણ 2 દિવસ હીટ વેવ રહેવાની છે. તો શ્રમિકો માટે મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ગાંધીનગર મહાનગરપાલિકાએ ક્રેડાઈને પત્ર લખ્યો છે કે બપોરના સમયે શ્રમિકોએ કામ ન કરવા અપીલ કરવામાં આવી છે. શ્રમિકોને પાણી, છાશ અને તમામ જરૂરી વ્યવસ્થા આપવાની સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પણ શ્રમિકોને બપોરે 1 વાગ્યાથી 4 વાગ્યા સુધી કામ ન કરવાની સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. તો 2 દિવસ હજી પણ હીટવેવ છે, તો શ્રમિકો માટે ખૂબ સાવચેતી ભર્યા પગલાં લેવામાં આવી રહ્યા છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.